અને આ ખવડાવી દેવાના, તમને કહું છું તમને.
સવારના 7:30 વાગ્યા હતા અને મેં ચા પાણી નાસ્તો કરી અને દૂધ દેવા માટે બહાર નીકળી ગયો હતો. તો હું મંદિરે પહોંચી આવ્યો છું અને આ મંદિરે આરતી કર્યા પહેલાંના દર્શન છે, તમે દર્શન કરી લ્યો. તો મંદિર પર આવી ગયો તો હવે થોડી ઘણી સાફ સફાઈ કરી અને પછી હું ધૂપ લગાડવા માટે બેઠો. ધૂપ લગાડવા માટે બે દીવા અને પછી નારિયેલના છોતરા સળગાવી, એની ઉપર ઘી નાખી અને ધૂપ નાખીને મેં ધૂપ લગાડ્યું. તો આ છે આરતી કર્યા બાદના દર્શન. મેં ફૂલડા ચડાવી દીધા છે, સાફ સફાઈ કરી લીધી છે, તો તમે દર્શન કરી લ્યો બધાય.
હા તો ગાઈસ, આ છે અમારા જામફળીમાંથી શિયાળાનો પહેલો હાર્વેસ્ટિંગ. કેવો મોટો જામફળ, કેવો મોટો જામફળ છે. હજી ઘણીઓ કલીઓ લાગી છે અહીંયા.
ગાઈસ, આ જામફળ અમારે લાલ નીકળ્યો છે મસ્તીનો. અમારી પાસે બે વેરાયટી છે જામફળની, સફેદ અને લાલ. આ લાલ જામફળનું છે.
હા તો ગાઈસ, હવે હું નિશાળે જવા માટે તૈયાર થઈ ગયો છું. આ મારો શું કહેવાય, ઓલો આ જી હોય, અત્યારે હું તૈયાર થઈ ગયો, જોઈ લો તમે. ટિફિન રેડી થઈ ગયો છે, પાણીની બોટલ ભરાઈ ગઈ છે, બેગ રેડી થઈ ગયો છે. તો હવે આપણે બપોર પછી જ મળી. Bye bye.
તો ગાઈસ, હું આવી ગયો છું મારા કિચન ગાર્ડનમાં. હું સ્કૂલેથી જસ્ટ હજી આવ્યો જ છું. તો મમ્મી કહે છે કે પાલક ઉતારવી છે, તો પાલક ઉતારી આવતો હતું. તો પાલકનો હાર્વેસ્ટિંગ વિડીયો બનાવું છું. તો અહીંયા જોઈ શકો તમે, પાલક છે અમારે અહીંયા. હું પાલક ઉતારું છું, I mean harvesting કરું છું. બધું ઉતારી. તો ગાઈસ, અત્યારે પાલક ઉતારી છે ને પછી પાલકના પરોઠા કરશું. પરોઠા થાય.
તો ગાઈસ, આટલી પાલક ઉતરી છે, જોઈ શકો છો તમે. લટર પટર પાલકના પરોઠા કરશું. ચાલો. તો ગાઈસ, આ પાલકના અમે પરોઠા કરશું, લટર પટર પરોઠા. જેને ખાવા હોય એ આવતા રહેજો. મસ્ત, શું કહેવાય, ઓલો ટમેટો કેચઅપ બનાવીને અને પછી ચા ને પરોઠા ખાય. શિયાળાના દિવસોમાં ચા ને પરોઠા શું જોઈએ? પાલક ઉતારી લીધી હતી ને હવે હું ઉતારું છું મરચા, તીખા તીખા મરચા. જોઈ લ્યો તમે, તીખા તીખા મરચા. આટલા મરચા હે, તીખા તીખા, લટર પટર તીખા તીખા. કોક આવે મહેમાનને અને અણગમતા મહેમાન આવે એટલે આ ખવડાવી દેવાના, તમને કહું છું તમને. હા, પછી ભલે બાથરૂમના ધક્કા ચાલુ રહીએ. સમજતા નથી કોઈ વાતમાં. તો અત્યારે ગાઈસ હું મોળા મરચા ઉતારું છું.
તો મરચા ફરચા ઉતારીને હું ઘરે જતો હતો ને મારા મમ્મી ભેંસ દોતા હતા. તો હાલો, તમારે ભેંસ દોવી હોય તો. હા, તો હવે સાંજનો ટાઈમ થઈ ગયો તો હવે હું દૂધ દેવા જાઉં છું. તો હાલો, તમારે મારી જોડે દૂધ દેવા આવવું હોય તો. મિત્રો, આ વ્લોગ છે ને મારો નાનો બન્યો છે, એટલે થોડોક એડજસ્ટ કરી લેજો.
હા, તો ગાઈસ, હવે હું જાઉં છું દૂધ દેવા માટે. બીજો લગવો છે, દૂધના લગવા દેવાઈ ગયા, હવે બાજુના લગવા બાકી છે. કેમેરાની ફ્લેશ લાઇટ ચાલુ છે ને મમ્મી બરાબર થશે ને મને શરમ આવે છે, શરમ આવે છે. હા, તો ગાઈસ, મેં લગવો ભરી લીધો છે ને જે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય હજી સુધી, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો પ્લીઝ. અને આવા જ મારા નવા નવા બ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો.